ધાનપુરની પીપેરો ચોકડી પર આદિવાસી સમાજ દ્વારા સ્થાપિત કરાયેલ પ્રતિમાને યથાવત રાખવા આદિવાસી સમાજ દ્વારા દાહોદ જિલ્લા કલેકટરને આવેદનપત્ર પાઠવ્યું. દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાની પીપેરો ચોકડી પર વિશ્વ આદિવાસી દિવસે આદિવાસીઓના ભગવાન ગણાતા બિરસા મુંડાની પ્રતિમાને આદિવાસી સમાજ દ્વારા સ્થાપિત કરવામાં આવી, ત્યારે તેના બીજા દિવસે કોઈ અસામાજિક તત્વો દ્વારા પીપેરો ચોકડી પર આદિવાસી સમાજ દ્વારા આદિવાસીઓના ભગવાન ગણાતા બિરસા મુંડાની પ્રતિમા સામે વિરોધ કરી બિરસા મુંડાની પ્રતિમાને પીપેરો ચોકડી પરથી હટાવી લેવા જણાવ્યું. બિરસા મુંડાની પ્રતિમા પીપેરો ચોકડી પરથી હટાવવાની જાણ આદિવાસી સમાજના અગ્રણીઓ, સમાજના લોકોને થતા મોટી સંખ્યામાં ધાનપુર ખાતે પહોંચી વિરોધ નોંધાવ્યો, પણ હાલ સુધી કોઈ પરિણામ ન આવતા છેવટે આદિવાસી સમાજના લોકોએ સોમવાર બાર કલાકે દાહોદ જિલ્લા સેવા સદન ખાતે મોટી સંખ્યામાં પહોંચી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી અને અમારા ભગવાન ગણાતા બિરસા મુંડાની પ્રતિમા પીપેરો ચોકડી પર યથાવત રહે તેવી રજૂઆત કરવામાં આવી. રિપોર્ટર અજય સાંસી.
જય આદિવાસી. મીડિયા મિત્રોને પણ તમામને જય આદિવાસી, જોહાર. આજે અમે કલેક્ટર સાહેબને આવેદન આપ્યું છે. એનો મુદ્દો એ છે કે ધાનપુરની અંદર પીપેરો ચોકડી પર બિરસા મુંડાની મૂર્તિનું જે સ્થાપના કરવામાં આવી છે, જે નવ ઓગસ્ટ દરમિયાન સ્થાપના કરવામાં આવી હતી એ, અને ત્યાર પછી પ્રશાસન ક્યાંક ને ક્યાંક ગૂંચવણ ઊભી કરી રહ્યું છે, તો તેના લીધે અને એ મૂર્તિને નોટિસ પણ આપવામાં આવેલી છે કે અડતાલીસ કલાકની અંદર એને ઉઠાવી લેવામાં આવે. એટલે તમામ દાહોદ જિલ્લાના તેમજ ધાનપુરની મોટી સંખ્યામાં આવેલા દરેક આગેવાનો તેમજ ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ અહીં હાજર છે અને એમની ઉપસ્થિતિમાં અમે કલેક્ટર સાહેબને આવેદન આપ્યું છે અને આવેદનના માધ્યમથી અમે જાણ કરવા માંગીએ છીએ કે આ જે મૂર્તિ છે એની સ્થાપના કાયમી રીતે રહેવી જોઈએ, એને કોઈપણ જાતની આંચ ના આવવી જોઈએ અને તમામ પ્રશાસનને બિરસા મુંડાની મૂર્તિને સુરક્ષા આપવા માટેની જોગવાઈ કરવી જોઈએ. અને તેમજ ચૂંટાયેલા જેટલા પણ પ્રતિનિધિ અહીં આવેલા છે એ તાલુકા પંચાયત સામાન્ય સભાની અંદર પણ આનો કાયમી ઠરાવ કરે અને જિલ્લા પંચાયતના સામાન્ય સભામાં આનો કાયમી ઠરાવ કરે એવી હું સર્વેને માંગ કરું છું. જોહાર, જય આદિવાસી.
આપનું નામ? આપનું નામ?
દાદા, આદિવાસીઓના હક લડી લડીને કેમ લેવા પડે છે?
લડી લડીને એટલા માટે લેવા પડે છે કે ક્યાંક પ્રશાસન આપણો અવાજ સાંભળવા માંગતું નથી અથવા તો આદિવાસીને હાંસિયામાં ધકેલવાનું કામ કરી રહી છે, એટલા માટે આ લડી લડીને લેવું પડે છે. રોકવાનું હોય ત્યારે પણ લડવું પડે છે અને મેળવવાનું હોય ત્યારે પણ લડવું પડે છે.